નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 જાન્યુઆરી 2024ને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ 7300 રૂપિયા જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ભાવ પણ અત્યારે મોટાભાગના તમામ માર્કેટ યાર્ડની અંદર 6000ની સપાટી સુધી પહોંચી ગયા છે. ઉત્તર ગુજરાતના પણ ઊંઝા, થરાદ તમામ માર્કેટ યાર્ડની અંદર 6000 સપાટીએ પહોંચી ગયા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4800થી 5880 રૂપિયા, હળવદ 5000થી 5856 રૂપિયા, ધ્રોલ 4500થી 5500 રૂપિયા, પાટડી 5000થી 5500 રૂપિયા, જુનાગઢ 6450થી 6450 રૂપિયા, જસદણ 3500થી 5250 રૂપિયા, ગોંડલ 4201થી 6226 રૂપિયા, વાંકાનેર 5540થી 5540 રૂપિયા, જામનગર 4500થી 5700 રૂપિયા, ઊંઝા 4812થી 6390 રૂપિયા, થરાદ 5000થી 6300 રૂપિયા, સમી 5700થી 5700 રૂપિયા, હારીજ 4500થી 5940 રૂપિયા, ભાંભર 2500થી 5015 રૂપિયા, નેનાવા 4036થી 5511 રૂપિયા, વારાહી 4601થી 6201 રૂપિયો, વાવ 4000થી 6000 રૂપિયા, રાધનપુર 5300થી 6100 રૂપિયા, રાપર 3100થી 5500 રૂપિયા, તળાજા 6550થી 6550 રૂપિયા, પોરબંદર 5250થી 6225 રૂપિયા અને સાવરકુંડલા 7300થી 7300 રૂપિયા.